આજે આપણે તારીખ પાંચ જુલાઈ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન છે કે દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન કયા શહેરમાં બનશે? તો સુરતમાં બનશે. કઈ જગ્યાએ? સુરત. ભાઈ, હવે તો ખૂબ સુરત બની ગયું છે. તો સ્માર્ટ સિટી એ સુરતના અલથાણ ખાતે સુરત મહાનગરપાલિકા છે, એમના દ્વારા એક પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે આ નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન એ સુરતનું નવું નજરાણું બનશે. સો કિલોવોટ ક્ષમતાનો રૂફટોપ સોલર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે. સુરત મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા છે ગીઝ, એમના સહયોગથી તૈયાર કરેલા આ પ્રોજેક્ટ, એ પ્રોજેક્ટ હેઠળ રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને second life battery storage system માટે બસો માટે twenty four by seven green charging સુવિધા, સાથે સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધા પણ ઉપલબ્ધ થશે. જો વાઈફાઈનું ફૂલ ફોર્મ પરીક્ષામાં ક્યારેક પૂછાતું હોય છે, તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો વાઈફાઈનું ફૂલ ફોર્મ શું થાય છે. ઇલેક્ટ્રિક બસ ડેપો થકી વાર્ષિક અંદાજે એક લાખ વીજ યુનિટનું ઉત્પાદન થશે. આશરે છ પોઈન્ટ પાસઠ લાખની ઉર્જાની બચત થશે. બરાબર છે, તો એ પણ યાદ રાખજો. ઓકે, સુરતની વાત કરીએ તો ગુજરાતની પ્રથમ વોટર પ્લસ સિટી છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર વન આવ્યું છે ગયા વર્ષે. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ નંબર વન આવ્યું છે. અને એશિયાની નહીં, ભારતની નહીં, આખા વિશ્વની સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ, બરાબર છે, શું નામ છે એનું તમારે જણાવવાનું છે, એ પણ સુરતમાં છે. ચલો હું કહી દઉં છું, ડાયમંડ બુર્સ. આ ઉપરાંત યાદ રાખજો, ભારતની સૌથી ઊંચામાં ઊંચી સરકારી બિલ્ડિંગ અહીંયા બનવાની છે. ઓકે, અને એઆઈની મદદથી સ્વચ્છતામાં ધ્યાન આપી રહ્યું છે. ગુજરાતનો સૌથી મોટો અંડરપાસ એ પણ સુરતમાં જ બનાવવામાં આવ્યો છે. તો આ બધી બાબતો છે સુરત વિશે જે પરીક્ષામાં પૂછાતી હોય છે, યાદ રાખજો. દર વર્ષે વિશ્વ બેડમિન્ટન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે પાંચમી જુલાઈ, વર્લ્ડ બેડમિન્ટન ડે. તો આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ફેડરેશન, હવે એનું નામ બદલાઈને બીડબ્લ્યુએફ થઈ ગયું છે, બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન, એના દ્વારા પાંચ જુલાઈ બે હજાર બાવીસના રોજ પ્રથમ વખત વિશ્વ બેડમિન્ટન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બરાબર છે. સિત્યાસી વર્ષ પહેલા, આમ તો સિત્યાસી ના કહેવાય, ત્યાં તો વધારે છે, નેવ્યાસી વર્ષ પહેલા ઓગણીસો ને ચોત્રીસના રોજ, નેવ્યાસી ને એકાણું વર્ષ પહેલા થઈ ગયા ના, આંતરરાષ્ટ્રીય બેડમિન્ટન ફેડરેશનની સ્થાપના કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ તારીખોની માન્યતામાં અને આને વૈશ્વિક સ્તરે બેડમિન્ટન માટે ઉજવણીનો દિવસ બનાવવા વિશ્વ બેડમિન્ટન દિવસ દર વર્ષે પાંચમી જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. રિસન્ટલી તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા, આ વખતની સિઝનની અંદર યુએસ ઓપન બીડબ્લ્યુએફ ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય કોણ બન્યા છે, તમારે જણાવવાનું છે. બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશનની વાત કરીએ તો પાંચ જુલાઈ ઓગણીસો ચોત્રીસમાં એની સ્થાપના થઈ. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં છે અને ખુનમિંગ પતામાં લિસ્પદૃતકલુક, બરાબર, ખુનમિંગ પતામાં લિસ્પ લિસ્પદ લિસ્પદ નામ થોડુંક અટપટું છે, તો એ તેના અધ્યક્ષ છે. ઓકે ઓકે આ યાદ રાખજો. છેલ્લા પાંચ વર્ષમાં સરકારનું જીએસટી કલેક્શન બમણાથી વધી ગયું છે. ચોવીસ પચીસમાં બાવીસ પોઈન્ટ ઝીરો આઠ લાખ કરોડ રૂપિયાના સ્તરે પહોંચ્યું. બે હજાર વીસ એકવીસમાં અગિયાર પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડ રૂપિયા હતું. બે હજાર ચોવીસ પચીસમાં જીએસટી કલેક્શન અગાઉના વર્ષની તુલનાએ નવ પોઈન્ટ ચાર ટકા વધ્યું હતું. આ કલેક્શનમાં પાંચ વર્ષમાં વાર્ષિક ધોરણે લગભગ બમણું થયું હતું. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં માસિક ધોરણે સરેરાશ એક પોઈન્ટ ચોર્યાસી લાખ કરોડનું જીએસટી કલેક્શન નોંધાયું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં એક પોઈન્ટ અડસઠ લાખ કરોડ અને એકવીસ બાવીસમાં એક પોઈન્ટ એકાવન લાખ કરોડ હતું. જીએસટી હેઠળ નોંધાયેલા કરદાતાઓની સંખ્યા બે હજાર સત્તરમાં પાસઠ લાખ હતી. આઠ વર્ષમાં એક પોઈન્ટ એકાવન કરોડથી વધી છે. બરાબર. જીએસટી તમને ખબર હોય પહેલી જુલાઈના રોજ ભારતમાં લાગુ કરવામાં આવ્યું બે હજાર સત્તરમાં, એટલા માટે પહેલી જુલાઈને ભારતની અંદર જીએસટી દિવસ કહેવાય છે. તમારા માટે પ્રશ્ન, જીએસટીનો બંધારણ સુધારો કેટલામાં નંબરનો હતો? કમેન્ટમાં લખો. હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારત કયા સ્થાને છે? તો ભારત ત્રીજા સ્થાને છે હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સમાં. તો હુરુન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પ્રકાશિત હુરુન ગ્લોબલ યુનિકોર્ન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં આ વર્ષે યુનિકોર્ન તરીકે ઓળખાતા એક અબજ ડોલરથી વધુ મૂલ્યના ખાનગી રીતે સંચાલિત સ્ટાર્ટઅપ છે એની કુલ સંખ્યા પંદરસો ત્રેવીસ પર પહોંચી ગઈ છે. ભારતમાં સોળ જાન્યુઆરી સ્ટાર્ટઅપ દિવસ તરીકે ઉજવાય છે. અમેરિકાનું સાન ફ્રાન્સિસ્કો એકસો નવ્વાણું યુનિકોર્ન સાથે વિશ્વની યુનિકોર્ન રાજધાની તરીકેનો દરજ્જો જાળવી રાખ્યો છે. ત્યારબાદ ન્યુયોર્ક એકસો બેતાલીસ આવશે. બરાબર છે.
અને તમે જોશો તો યુએસએમાં સાતસો અઠ્ઠાવન યુનિકોર્ન, ચાઇનામાં ત્રણસો તેતાલીસ, ભારતમાં ચોસઠ, યુકેમાં એકસઠ, જર્મનીમાં છત્રીસ. એમાં ભારતની અંદર વાત કરીએ તો સૌથી વધારે ગુરુગ્રામમાં સત્યાવીસ છે, પછી મુંબઈમાં બાવીસ અને બેંગલુરુમાં સાત છે. બરાબર છે, તો આ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. ઓકે, અહીંયા સોરી, એટલે ક્રમ આપ્યો છે, આટલા યુનિ આટલા યુનિકોર્ન છે એવું નથી, ક્રમ છે, ક્રમ ક્રમ આપ્યો છે કે બેંગલુરુ આખા વિશ્વમાં સાતમા નંબર પર, નંબર વન સાન ફ્રાન્સિસ્કો, પછી ન્યુયોર્ક, બરાબર, એ પ્રમાણે બેઝિંગ ત્રીજા નંબર પર છે. કેટલા યુનિકોર્ન, નંબર ઓફ યુનિકોર્ન નથી કીધા, ટોટલ નંબર ઓફ યુનિકોર્ન તો અહીંયા આપેલા છે, દેશ પ્રમાણે છે. ઓકે, તમને ખબર છે કે થોડા સમય પહેલા આવ્યો હતો ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ, જેમાં ભારત ચોથા નંબર પર હતું. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સમાં ભારત એકાવન એકસો એકાવનમાં નંબર પર હતું. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સમાં ભારત એકસો ત્રીસમાં નંબર પર હતું. હેપીનેસ ઇન્ડેક્સમાં એકસો અઢાર નંબર પર હતું. કરપ્શન પરસેપ્શન ઇન્ડેક્સ છન્નું નંબર, હંગર ઇન્ડેક્સ એકસો ને પાંચ અને વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સમાં ભારત એકોતેર. તમારે કહેવાનું છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમે જેન્ડર ગેપ ઇન્ડેક્સ જે બહાર પાડ્યો એમાં ભારતનું સ્થાન કેટલાનું છે, કમેન્ટમાં લખવાનું છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કયા દેશના રાષ્ટ્રીય સન્માન the Officer of the Order of સ્ટારથી નવાજવામાં આવ્યા છે? તો ઘાના કરીને દેશ છે ને એના, બરાબર છે. અત્યાર સુધીમાં ચોવીસ અલગ અલગ દેશોએ આપણા વડાપ્રધાનને સન્માન આપ્યું છે, બરાબર છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એમના ઉત્કૃષ્ટ રાજકીય નેતૃત્વ અને પ્રભાવશાળી વૈશ્વિક નેતૃત્વ માટે ઘાનાના રાષ્ટ્રીય સન્માન Officer of the Order of the Star of ઘાનાથી નવાજવામાં આવ્યા છે. મોદીએ ઘાનાના રાષ્ટ્રપતિ જોન મહામા એમના પાસેથી પુરસ્કાર પ્રાપ્ત કર્યો. ઘાના એની જો આપણે વાત કરીએ તો આકરા એનું કેપિટલ છે અને ઘાનિયન કેડી છે એ તેની કરન્સી છે. પ્રેસિડેન્ટ તો છે જોન મહામા. તાજેતરમાં સાયપ્રસની એમની મુલાકાત દરમિયાન પીએમ મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Grand Cross Cross of the Order of Makarios થ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસ દરમિયાન ઘાના સાથે ચાર મહત્વપૂર્ણ કરારો કરવામાં આવ્યા છે. પહેલો સાંસ્કૃતિક વિનિમય કાર્યક્રમ, એમાં સમજૂતી કરાર, જેમાં કલા, સંગીત, નૃત્ય, સાહિત્ય અને વારસાના ક્ષેત્રમાં પરસ્પર સમજૂતીને પ્રોત્સાહન આપે છે. સેકન્ડ પ્રશ્ન સેકન્ડ કે Bureau of Indian Standard B I S અને ઘાના સ્ટાન્ડર્ડ ઓથોરિટી વચ્ચે સમજૂતી કરાર. થર્ડ, માનકીકરણ અને પ્રમાણપત્રમાં સહયોગ માટે આઈટીએમ ઘાના અને આઈટીઆરએ ભારત એના વચ્ચે સમજૂતી કરાર. IT આઈટીઆરએ ભારત એ ક્યાં આવેલું છે? એ આવેલું છે જામનગરમાં, બરાબર છે.
સંયુક્ત કમિશન બેઠક પર સમજૂતી કરાર, ઉચ્ચ સ્તરીય સંવાદને સ્થાનિક સંસ્થાકીય બનાવવા માટે દ્વિપક્ષીય સહયોગની સમીક્ષા કરવા માટે, તો આ યાદ રાખજો. ઓકે, તમને ખબર છે છેલ્લે આપણે ભણ્યા હતા કે શ્રીલંકા છે એણે પણ ત્યાંનો સર્વોચ્ચ સન્માન છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપ્યો. શું નામ છે એનું તમારે જણાવવાનું છે. અમૂલ છે એને ભારતની અગ્રણી ફૂડ બ્રાન્ડ તરીકેનું સ્થાન જાળવી રાખ્યું છે. તો બ્રાન્ડ ફાઇનાન્સ ઇન્ડિયા બે હજાર પચીસના રિપોર્ટ અનુસાર Gujarat cooperative milk marketing federation Amul ગુજરાતના નંબર વન ફૂડ બ્રાન્ડ તરીકે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. અમૂલે બ્રાન્ડ મૂલ્યમાં વાર્ષિક ધોરણે ચોવીસ ટકાની વૃદ્ધિ નોંધાવી છે, જે ચાર પોઈન્ટ એક અબજ ડોલર સુધી પહોંચી છે. ત્યારબાદ દિલ્હી એનસીઆર સ્થિત મધર ડેરી, બરાબર, એને યુએસ ડોલર એક પોઈન્ટ પંદર બિલિયન બ્રાન્ડ વેલ્યુ સાથે બીજા નંબરે, અને ભારતના ટોચના ફૂડ બ્રાન્ડની યાદીમાં બ્રિટાનિયા ત્રીજા નંબર પર છે, જ્યારે કર્ણાટક સ્થિત સહકારી ડેરી નંદિની ચોથા ક્રમે છે, ડાબર પાંચમા ક્રમે છે. બરાબર છે. અમૂલની વાત કરીએ, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ ઓગણીસો છેતાલીસમાં એની સ્થાપના થઈ, આણંદમાં હેડક્વાર્ટર છે. એની સ્થાપના કોણે કરી હતી? આજે હાલમાં એના જે સીએમડી છે, ચેરમેન મેનેજિંગ ડિરેક્ટર, એમનું નામ જૈન મહેતા છે. પણ અમૂલની સ્થાપના કરનારનું નામ તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સ. કેન્દ્રીય મંત્રીમંડળે કેટલા રૂપિયાના ભંડોળ સાથે સંશોધન, વિકાસ અને નવીનતા આરડીઆઈ યોજનાને મંજૂરી આપી દીધી છે? તો એક લાખ કરોડનું ભંડોળ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે એક લાખ કરોડ રૂપિયાના ભંડોળ સાથે સંશોધન, વિકાસ અને નવીનતા યોજનાને મંજૂરી આપી છે. એટલે આપણે આરડીઆઈ યોજના કહીશું. તો આરડીઆઈ યોજના છે એ આરડીઆઈમાં ખાનગી ક્ષેત્રના રોકાણને પ્રોત્સાહન આપવા માટે ઓછા અથવા તો શૂન્ય દર વ્યાજ દરે લાંબા ગાળાના ધિરાણ અથવા તો પુનર્ધિરાણ એ પૂરું પાડવાનો છે. બરાબર. આ યોજનાના મુખ્ય ઉદ્દેશો સનરાઈઝ ડોમેન્સ અને આર્થિક સુરક્ષા, વ્યૂહાત્મક હેતુઓને સ્વનિર્ભરતા માટે સંબંધિત અન્ય કેટે અન્ય ક્ષેત્રોમાં સંશોધન, વિકાસ અને નવીનતા એને વધારવા માટે ખાનગી ક્ષેત્રને પ્રોત્સાહન કરવું. ટેકનોલોજી રેડીનેસ લેવલના ઉચ્ચ સ્તરે ફાઇનાન્સ ટ્રાન્સફોર્મિવ પ્રોજેક્ટ, મહત્વપૂર્ણ અથવા તો ઉચ્ચ વ્યૂહાત્મક મહત્વ ધરાવતા ટેકનોલોજીના સંપાદનને ટેકો આપવો, deep tech fund of funds એની સ્થાપનાને સરળ બનાવી. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશનનું ગવર્નિંગ બોર્ડ આરડીઆઈ યોજનાને વ્યૂહાત્મક જે વ્યાપક વ્યૂહાત્મક દિશા પ્રદાન કરશે. એએનઆરએફની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ છે એની યોજનાની માર્ગદર્શિકાને મંજૂરી આપશે અને સનરાઈઝ સેક્ટરોમાં બીજા સ્તરના જે ફંડ મેનેજરો છે, પ્રોજેક્ટ્સ છે, અવકાશ પ્રોજેક્ટના અવકાશ અને પ્રકારના ભલામણ કરશે.
કેબિનેટ સચિવ, તમને ખબર છે કેબિનેટ સચિવ કોણ છે હાલમાં? ટીવી સોમનાથ. તો એમની આગેવાની હેઠળ સચિવોનું એક સશક્ત જૂથ આ યોજનાને કારણે ક્ષેત્રો અને પ્રોજેક્ટના પ્રકારો તેમજ બીજા સ્તરના ફંડ મેનેજરોને મંજૂરી આપવા માટે જવાબદાર રહેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ આરડીઆઈ યોજનાના અમલીકરણ માટે નોડલ એજન્સી તરીકે સેવા આપશે. આરડીઆઈ યોજના છે એમાં બે સ્તરીય ભંડોળ પદ્ધતિ હશે, બરાબર છે. અહીંયા Department of Science and Technology આવ્યું. કોણ છે એના રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રી? કમેન્ટમાં લખો તમને આન્સર આવડતો હોય તો. Alpesh Sutariya Alpesh Sutariya para table tennis international સ્તરે બ્રોન્ઝ વિજેતા જાહેર થયા. ભાવનગરમાં ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં પોસ્ટલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવે છે દિવ્યાંગ ખેલાડી Alpesh Sutariya. Para table tennis international સ્તરે તાઇવાનમાં ત્રીજી વખત દેશનું નેતૃત્વ કરીને પેરા ટેબલ ટેનિસમાં બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ચૌદ દેશના ટોટલ ખેલાડીઓ એમાં ભાગ લીધો હતો. ક્લાસમન કેટેગરીમાં અલ્પેશ સુતરિયાએ હોંગકોંગના જે કિમ કારિયા વર્લ્ડ નંબર વીસને હરાવ્યો છે, સેમીફાઇનલમાં જીત મેળવી અને જીડી મેદાન પર ઝીરોથી ત્રણથી ખૂબ ટફ ફાઇટ આપીને બ્રોન્ઝ મેડલ પોતાના નામે કર્યો છે. ચાલો મને કહો મને કહો અમને પોસ્ટલ વિભાગમાં કામ કરે છે ને, તો વર્લ્ડ પોસ્ટ ડે આપણે મનાવીએ નવમી ઓક્ટોબર. નેશનલ પોસ્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે? કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી છે. મજા આવી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરો. Thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.